Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. હવે આજે મારે તમને બધાને બહુ મસ્ત વાત કહેવી છે લાઈફ રિલેટેડ, કે કીડીને કણ અને હાથીને મણ જેટલી જ જગ્યા આપો. આપણને બધાને છે ને લાઈફમાં ઓવર એસ્ટિમેટ કરવાની ટેવ હોય છે કે એક વાત આપણે મગજમાં બેસાડી દઈએ કે ભાઈ શનિવારે મારે બેંકનું ફોર્મ ભરવા જવાનું છે, જસ્ટ એક્ઝામ્પલ, અને એ એક કલાકના કામને આપણે આખો દિવસ માટે બુક કરી દઈએ કે ભાઈ શનિવારે મારે એક કલાક ફોર્મ ભરવા જવાનું છે, તો એ વાતના કારણે શનિવારનો આખો દિવસ આપણો બુક થઈ જાય છે. અને એ જ વાત આપણે શુક્રવારે સવારના મગજમાં બેસાડી દઈએ કે ભાઈ આવતીકાલે મારે સવારે ફોર્મ ભરવા જવાનું છે. એટલે એડવાન્સ જીવવું એ જરૂરી છે થોડુંક, પણ એડવાન્સ જીવવામાં માત્ર પૈસાની બચત જ જરૂરી છે. બાકી જે ખોટા વિચારો આપણે જે એડવાન્સ કરતા હોઈએ એ એટલું બધું જરૂરી નથી, કારણ કે જો એટલું એડવાન્સ જીવશું તો આપણે વર્તમાન જ નથી જીવી શકવાના. અને મેઇન કે આપણે વસ્તુનું વેઇટ નક્કી કરવું જરૂરી છે કે કઈ વસ્તુ કીડી જેવડી છે ને કઈ વસ્તુ હાથી જેવડી છે. વસ્તુને ઇમ્પોર્ટન્સ આપતા શીખીએ કે ભાઈ મોબાઈલમાં કેમ આપણે બિનજરૂરી એપ્લિકેશનો હોય છે, મોબાઈલ હેંગ થવા લાગે તો આપણે બિનજરૂરી એપ્લિકેશનો ડિલીટ કરી નાખીએ, કારણ કે એની જરૂર નથી હવે, એના કારણે આપણી ફોનની સ્ટોરેજ ન બગાડાય. તો એવી જ રીતે મગજમાં પણ એવું છે કે જે બિનજરૂરી વાતો આપણા મગજમાં છે એને તમે ડિલીટ કરી નાખો, એનાથી આપણા મગજની મેમરી ન રોકાય. વધુ રોકવા જઈએ તો ટેન્શન થાય, ખોટી ઉપાધિ થાય અને એ મગજને અસર કરે. એટલે કહેવાનો અર્થ એ કે બહુ બધાને અટેન્શન આપીને નહીં ફરવાનું, જે વાતને જેટલું અટેન્શન અપાતું હોય એટલું જ અટેન્શન આપવાનું. જેમ ઝાકીર ખાને કીધું એ પ્રમાણે કે ભાઈ પ્રધાનમંત્રી બનવાના સપના જોવાવાળા રોજ સવારે બાજુવાળા જોડે કચરાની માથાકૂટ કોઈ દી ન કરતા હોય. એટલે જેટલી વાતને જેટલું અટેન્શન અપાય એટલું જ આપવાનું, વધારે પડતું ઓવર અટેન્શન એ નહીં આપવાનું. એટલે ઘણા લોકોને ટેવ હોય કે કીડી જેટલી વાત હોય એને હાથી જેટલી બનાવે. એટલે આપણું અટેન્શન, આપણો સમય ન વેડફો, જેટલાને જેટલું અપાતું હોય એટલું જ આપવાનું. એ મેઇન કે જે પ્રાયશ્ચિત આપણે કરીએ ભૂલ થાય એ તો એ પાપ જેટલી જ હોવું જોઈએ. હવે આપણું જે પ્રાયશ્ચિત છે આપણી મહેનત કરતાં વધારે પણ પ્રાયશ્ચિત ન કરવું જોઈએ. જસ્ટ એનું સિમ્પલ એક્ઝામ્પલ કે છ મહિનાનું જે રિલેશનશીપ છે એની પાછળ છ વર્ષ રડવું એ મૂર્ખામી છે. છ મહિનામાં it's over, પછી મૂવ ઓન કરી લેવાનું. અને એવી જ રીતે એક્ઝામ્પલ આપણે તમને હું આપું પરીક્ષાનું, કે આખું વરસ ન વાંચ્યું હોય, પરીક્ષાના પંદર દિવસ પહેલાં વાંચીએ અને આપણે નપાસ થઈએ તો એની પાછળ પંદર દિવસ જ અફસોસ કરવાનો. સોળમે દિવસે આપણી તૈયારીઓ પાછી શરૂ કરી દેવાની નેક્સ્ટ યરની, કારણ કે એકને એક ભૂલ ફરીવાર ન દોહરાવાય. એવી જ રીતે આપણે જે પાપ કરીએ એનું જે પ્રાયશ્ચિત છે એ પાપ પૂરતું જ મર્યાદિત રહેવું જોઈએ. ત્યાર પછી આપણી નવી લાઈફ શરૂ કરી દેવાની. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો અત્યારે જો બહુ મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને આજ તો મોર્નિંગ મોર્નિંગમાં મસ્ત કિચનમાં જઈએ કે અત્યારમાં બપોરની રસોઈની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તો શા માટે એ પણ આપણે મમ્મીને જઈને પૂછીએ. વાગી ગયા છે અત્યારે દસ અને કામ વામ કરીને હું ને મમ્મી બંને થઈ ગયા છીએ ફ્રી. અને અહીંયા ઓહો ઉનાળુ મગ,
ઉનાળુ મગ લીધા હો.
મસ્ત લીલાછમ મગ એ લઈ લીધા છે આપણે. આજ તો મગનું શાક બનાવવાનું છે, પણ મમ્મી દસ વાગ્યામાં
આજે બોલચોત છે.
બોળચોથ છે અને મમ્મી બોળચોથ વહી ગઈ.
ના ના, આજે છે ભાઈ.
અને આજે શ્રાવણ મહિનો મમ્મી કે આમનામ પૂરો થઈ જાય કે ફરવા નથી ગઈ, એટલે મમ્મી અત્યારે જાય છે એની ફ્રેન્ડ સાથે અંટાળિયા.
તો અમે બે બેનપણી જઈએ છીએ આજે.
બે બેન પણ યાર વિશાલને મેં કીધું, વિશાલ કહે કે બેને ગાડી આવડે? મેં કીધું હા. મેં કીધું માર ફાડ હમણાં.
હા
મેં કીધું એ કે ક્યાં ઠેઠ આવ્યું હો? મેં કીધું તોય વિયા જાય બે ગાડી લઈને.
હા, તે આગળ જો બે જાહું.
એટલે મેં કીધું ગાડી લઈને જાય બે, એટલે મેં બસમાં જઈએ ને તો ટાઈમનું હકું ડકું રહે.
સમયસર ન પહોંચી ગઈ.
હા, અને આ તો મેં કીધું ગાડી લઈને જઈશ ને તો તો ફટાફટ એના ટાઈમે નીકળી શકે.
હા, એના પાછા બપોરે અમે નીકળી ગઈએ.
હા, બાકી મેં કીધું અમરેલી પોતા પોતા ત્રણ ચાર વાગે બસ નો મેળ્યું હોય, કમેળ્યું હોય તો.
હા હા, તો એટલે જ ને તે તો આગળ જો મગનું શાક વઘાર નાખું અને બે રોટલા કરી નાખું.
રોટલી મેં કરી નાખી મસ્ત. એટલે હવે રોટલા અને મગનું શાક મમ્મીને રહ્યું, એટલે રોટલા તો બે જ કરવાના જ ને.
હા
ઓકે, અને બધું ઘરનું કામ થઈ ગયું છે, હવે ખાલી કપડાં સુકાવવાના છે, હું સૂકવી નાખું હમણાં.
હા, તું કપડા સુકા ત્યાં હું બે રોટલા શાક કરી નાખું.
ઓકે, મસ્ત આપણા મગ વઘારાઈ ગયા છે અને અહીંયા મમ્મી એની બેનપણી માટે લઈ જાય છે ડોડો શેકીને, કારણ કે આપણે બેનપણીનું પહેલા વિચારીએ. એટલે મમ્મી કહે કે અમે અહીંયા છે ને મસ્ત ડોડા ખાસું બે અહીંયા અંટાળિયા પહોંચીને, એટલે જો બે માટે હું મસ્ત ડોડો શેકી દઉં છું. અને અહીંયા મમ્મી મગ વઘારી નાખ્યા તમારા બધા માટે.
હાલો, જો આ મસાલો થઈ ગયો છે રેડી.
હમ સરદડિયા મગ આ મમ્મી માટે ચા નાસ્તો કરીને થોડોક જાય ને ડોડા હારવાર નાસ્તામાં લેતા જાય.
અહીંયા મમ્મી માટે ચા બને છે અને અહીંયા ડોડો થઈ.
અહીંયા ભાઈ ઉતાવળે ઉતાવળ કેવા રોટલા કરે છે મમ્મી.
હા, ઘડિયામાં
આ મમ્મી આને કેવો મઢા કે આ બાત કાકા બાતો કા ખારું કે
બાઢા. હા, એ બાઢા કહેવાય મોટા.
કવડા જડા જડા મોટા રોટલા. મારા રોટલા પાતળા થયા હો, નાના નાના. તમે બધા બ્લોગમાં જોયા છે. મમ્મીનો ગોળિયો કવડો મોટો સમજો. મસ્ત ડોડા ઠરી ગયા છે. પાણીની બોટલ હાલો એને પેક કરી લઈએ હવે.
હા,
અને તમે જાઓ ત્યાં જો રોટલો આપણે ધ્યાન રાખીએ અને ચોડવી નાખીએ. વાગી ગયા છે માત્ર સવા દસ અને મમ્મી થઈ ગયા તમારે રેડી મસ્ત. આમ જોત ખરી પાકીટ બાકી બેનપણી વારે જવું હોય એટલે ફૂલ એટી કેટીમાં તૈયાર, Kitty party.
કેટલી પાલટે.
તો અત્યારે મસ્ત અંટાળિયા જી આવો.
હાલો, લાવો ગાડીની ચાવી એટલે અમે જઈએ.
ઓહો, ગાડીની ચાવી લાવો. આજ તો હું ગાડી વગરની એકલી.
હા,
અમારા ગામમાં જવું છે તો બપોર પછી મેળ પડશે.
હું આવું પછી જઈ આવશું આપણે.
હા, તો અહીં જો પર્સ વર્સમાં મસ્ત ડોડા ને પાણીની બોટલ ને રૂમાલ ને રેડી થઈ ગયું છે. પ્રસાદી તો ન્યા જ છે બપોરની, એટલે કઈ ઉપાધિ નથી.
હા, એ તો ન્યા જ.
અને હાલો મમ્મીને ચાવી આપી દઈએ એટલે મમ્મી નીકળે સીધા ફરવા. હાલો અમારી ગાડીની અમાનત તમને. મમ્મી કહેતો કે ગાડી છે તો મારી જ.
એ તો મારી.
મમ્મીના હાથનો ખજૂર પાક પણ બનીને રેડી થઈ ગયો છે ને તમે જોઈ શકો છો મસ્ત મસ્ત લાડુડી વાળી દીધી છે, કારણ કે અંદર ડ્રાય ફ્રૂટ ને ભરપૂર આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે અને પ્લસ કે જે તમે ફરાળમાં પણ લઈ શકશો. તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ સુખડીના પીસીસ પડીને પણ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આને ડબ્બામાં પેક કરી આપણે નીકળીએ. અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, શક્કરપારા, મેંદાની પૂરી, ત્યાર પછી કારેલા પૂરી, સમોસા પૂરી, બહુ બધા ફરસાણની આપણે પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અને ત્યાર પછી સ્વીટમાં માંડવી પાક, ખજૂર પાક, સુખડી, આ બધી જ બહુ બધી વસ્તુ જેમ અને બધાના ફેવરિટ મોસ્ટ કે ઘૂઘરા, આ બધી જ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે. અને હવે સાતમ આઠમ નજદીક છે, તો જે જે લોકોને સાતમ આઠમ રિલેટેડ ફરસાણની ઇન્ક્વાયરી કરવી હોય તો જલ્દીથી નીચે ઓર્ડર પ્લેસ કરી શકો છો. નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી. અત્યારે તો મમ્મી વયા ગયા છે અંટાળિયા. આજ તો ઘરમાં હું બા બેનો હથવારો, બે ભાઈ વયા ગયા છે નોકરીએ, પછી પપ્પા સાઈડ ઉપર, દાદા દુકાને.
હા હા હા, બસ.
હે બા, તમે તમારી બેનપણીઓ હારે જાતા કે નહીં અંટાળિયા? કેવું કે
મારે બેનપણીઓ ન્યા ક્યાં હતું બાપા?
આ લગ્ન થયા પછી નહોતું?
કુંડલા કુંડલા અહીંયા એક હોય બેનપણીઓ તો પછી
લ્યો, તો તમે જાતા કે નહીં આવા શ્રાવણ મહિનામાં ક્યાંય?
એક ફેરું જઈ આવી હતી અંટાળિયા, ઘણું થયું એને.
હા હા, બા કહે કે હું તો છોકરાઓને લઈને જાતી હારે.
હા,
આ એના સમયમાં જાતા બધે ફરવા, સાતમ આઠમનો મેળો.
અરે શીતળાએ જાતી હું ચારે છોકરીઓ ને મારું કેતનને લઈને કાખમાં,
અને ત્યારે તો રસ્તોય નહોતો, નદીમાં જ થઈને જવાનો હતો.
એટલે એટલે પાણી બે નદીમાં, બે નદી.
તો અને અત્યારે આપણે જે ઉપલા પુલ ઉપરથી હું તમને ક્યારેક ક્યારેક બ્લોગમાં બતાવતી હોય તો આપણે ઉપલા પુલ ઉપર જાય ત્યારે તો નીચલો પુલ નહીં ને ઉપલો પુલ નહીં, નકરી નદી જ જાતી.
હા નહીં. અને પપ્પાને આંખમાં રસી થઈ ગયા હતા દાઢુના, એટલે મેં શીતળાઈ માન માનતા માની ચાંદીનું આંખું ચડાવે, એટલે એને જ મારે લઈ જવું પડે.
હા હા. ઓહો. હા હા હા. એને જ ભેગા લઈ જવું જ પડે, માનતા હોય એની તો.
એટલે એ કાખમાં છોકરીઓ મારું એકા બીજું શેડો ચાલીને હાલ્યું આવું, પાણી એટલું.
હાલ્યો નદીમાં વે ઓલું વેગે પાણી હોય એટલે આમ ગોઠણ ગોઠણ લગી જ પાણી, પણ ત્યારે છોકરીઓ નાની હોય ને એવું છે.
તઈ તઈ તઈ
અને બાને પગમાં થઈ ગયો છે પ્રોબ્લેમ, હોજી ગયો છે પગ, તો પગ બાનો ઢચકાઈ ગયો છે.
આમ જો ને કાંઈ ગયો તો સમજી તું. પછી આને દેખાય રસપુતરાને આઠ દિન દવા આપી મને, આઠ દી પછી દેખાડવા ગઈ, સાંભળી પમદી મેં કાંઈ એટલે કે મારી આને ઓપરેશન આવશે તમારે.
હા, તો ફેર છે કે નહીં? ઓકે,
મેં કીધું સાંભળો સાહેબ, આ તમે ઢાંકણું કીધું ને વીસ વર્ષ થયા, હજી હું હાલું છું, તમે કહો તો અહીં પથારી પરોઠી વાળીને બેસી જાવ.
તોય હજી હું હાલું છું. એ ખોટો ઓપરેશન થાય અને પછી
સાંભળ તો ખરી, તો કાંઈ વાંધો નહીં માડી, તમ તારા આને પાટો બાંધો, તમારે હેઠું નહીં ખુવાનું, ઓલું હેઠું બેહવાનું નહીં, ખાવા ખુરશીમાં જ બેહવાનું, તો તમારે કાંઈ વાંધો નહીં.
હા
લ્યો
હમણાં થોડોક ટાઈમ પરેજી રાખે એટલે હોજો ઉતરી જાય.
બસ.
એટલે પગ ઢચકાઈ ગયો છે બાનો, એટલે હોજો ચડી ગયો સારો પગમાં.
એમાં એણે શું કીધું, હાડકા કહાઈ ગયા.
એ તો અત્યારે બધાને ઘરે ઘરે પ્રશ્ન છે.
અને મેં કીધું તમે ગોઠણનું સાહેબ કીધું, તમારે ઘાટ ઢાંકણી કહાઈ ગઈ.
તો એટલા વરસ કાઢી નાખ્યા મેં,
આ વીસ વર્ષ મેં કાઢ્યા સાહેબને.
તોય હજી દુખાવો નથી મને.
હા, એટલે કાંઈ નથી, જો પરોઠ વાળીને બેઠી.
એટલે એવું છે. હા, એટલે જ ને ઈ ઓપરેશન કરાવો તો હજુડા નો બેહી હતી પલોઠી વાળી.
ના રે બાપ, મેં કીધું મારે કરાવવું જ નથી ઓપરેશન.
એવું છે.
હવે મેં જવાની તૈયારી, હવે હું ઓપરેશન કરાવું.
હવે ઓપરેશન કરાવીને શું કરું? એવું છે. તો જો મમ્મી ગયા છે, રસોઈ બધી મસ્ત થઈ ગઈ છે અને હજી તો જસ્ટ વાગ્યા છે સવા દસ.
કાના હાલ મારે ઘેર તારું કામ છે, ગાયું દોયાની વેળા થાય છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. નેવે તો મેં નેત્રા બાંધ્યા, બોઘરડા તૈયાર છે, ગાયું દોયાની વેળા થાય છે, હારે કાના ગાયું દોયાની વેળા થાય છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. ગોળીમાં મેં ગોરસ રેડા રવાયો તૈયાર છે, સાસુ ફેરાની વેળા થાય છે, હરે વાલા સાસુ ફેરાની વેળા થાય છે, હાલ કાના હાલ મારે ઘેર તારું કામ છે. બતડી ભાતના ભોજન બનાવ્યા, માખણિયા તૈયાર છે, ભોજન કરવાની વેળા થાય છે, હરે કાના ભોજન કરવાની વેળા થાય છે, હાલ કાના હાલ માર.
હાલ મારે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલો કૃષ્ણ કનૈયા ગોવર્ધનનાથ દ્વારકાધીશ.
બહુ મસ્ત ગાયો બા. પેલા બાદ ગાતા લગન બગનના ગીત હોય એવું છે. તો હારો હવે ઘડીક વાર આરામ કરીએ મસ્ત. વાગી ગયા છે અત્યારે પોણા પાંચ અને જઈએ આપણે સીધા કિચન તરફ. અને મમ્મી બનાવે છે મસ્ત મસ્ત વાનગી. મસ્ત મસ્ત વાનગીમાં તો અત્યારે એક ઓનલી શક્કરપારા રેડી થાય છે અમારા ઘરે છે સ્પેશિયલ આપણે રવા મેંદાના શક્કરપારા, કારણ કે ઓર્ડરમાં મોકલવાના છે કા મમ્મી?
હા હો.
અને અત્યારે બધા મમ્મી સાતમ આઠમ છે અને ઘણા બધા ઓર્ડરને તો મેં ના પાડી, કારણ કે અત્યારે હવે મમ્મી કુરિયર સર્વિસ જ બંધ થઈ ગઈ.
હમ. કુરિયર સર્વિસ આવે પણ એ
તો અત્યારે હું મોકલું અને ન મળે તો કુરિયરમાં જ ચાર પાંચ દિવસ પડ્યું રહે, એની કરતા હું થોડું લેટ બનાવું તો તાજે તાજું પહોંચે કસ્ટમરને.
કુરિયર્સમાં ચાર પાંચ દી પડ્યા રે. હા, તો તાજે તાજું પહોંચી જાય ને. હા.
તો અહીં જો મસ્ત બધી વસ્તુ આમના પેક થઈ ગઈ છે. શક્કરપારા એક બાકી હતા, એમની ફરસી પૂરી, ત્યાર પછી આપણે માંડવી પાક અને સુખડી, ઘણી બધી વસ્તુ એમની હતી અને ખાલી શક્કરપારા બાકી હતા.
હા. હમ.
એટલે મમ્મી તો સવારના અંટાળિયા જતા રહ્યા હતા, એટલે મેં કીધું આજે જો કુરિયર કરાવું ને એટલે નજદીક જ છે, એટલે આવતીકાલ થાય ત્યાં એને પહોંચી જાય.
હા હો. હા, પહોંચી જાય.
પણ હવે કાલથી બધું બંધ થઈ જાય, છઠથી કુરિયર સર્વિસ બધી બંધ થઈ જાય છે.
હા, છઠ્ઠી બંધ થઈ જાય.
એટલે છઠ, સાતમ, આઠમ અને આઠમ પછી પાછો મમ્મી રવિવાર છે અને પછી સીધી દસમના દિવસે બધી કુરિયર સર્વિસ ખુલશે, એટલે એવું બધું છે.
એવું છે. હા.
તો ચાલો અત્યારે જો મમ્મી શક્કરપારા બને, શક્કરપારા થોડા ઠરે ત્યાર પછી આપણે આમનું પેકેજિંગ કરી અને કુરિયર ઓફિસે આપી આવીએ. એટલે જે જે લોકોને આપણું સ્વીટ, ત્યાર પછી આપણું જે બધું અલગ અલગ ફરસાણ છે અને મેઇન કે જે આપણે શ્રાવણ માસ માટે સ્પેશિયલ સ્વીટ બનાવીએ છીએ એ, અને આપણી સિગ્નેચર પ્રોડક્ટ ભરેલા શાકનો મસાલો, તો એ બધા જની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. મેઇન તો આવ્યા ત્યારથી તમને અમને લીંબુડીથી નથી મળાવી. આમાં મમ્મી લીંબુ આવી ગયા છે, પણ આપણે લીંબુ પીળા કેમ નથી થતા હવે?
અરે બહુ પીળા બધા પાકી ગયા હો બધા.
તો આપણે વાપરીએ છીએ એમાંથી?
અરે આમ બે મહિનાથી લીંબુ જ નથી લીધા.
ઠીક, આમાંથી હું ત્રણ ચાર દિવસથી આવું છું, મેં કીધું આ એક પાકેલું દેખાય છે પીળું.
હા, આમાંથી જ લે લઈને કરી. ના, ઈ તો હુકાઈ ગયેલું ઝીણું છે, મોટા મોટા ને જો હારા હારા તો બધાય લઈ લીધા છે.
હા હા ઓકે, એટલે મેં કહું બધાય લીલા છે, એટલે મેં કીધું પાકે છે કે પાકતા જ નથી?
હમણાં નહીં, હમણાં તો એક દી અઢીસો ત્રણસો ગ્રામ જેટલા ઉતાર્યા હતા.
ઓહો હો.
હા,
એટલે વિશાલ કે તમારા લીંબુડીમાં લીંબુ આવે છે કે નહીં? મેં કીધું હવે હું ત્યાં જાઉં પછી ખબર પડે.
પણ આવે છે, પણ અમે બિચારાને અહીંયા ટકવા નથી દેતા.
ટકવા નથી દેતા,
એક એક ફૂલમાં ફૂલ આવે તો ફૂલમાં ટકવા ન દે.
કારણ કે મમ્મી આપણે રોજ દાળ ભાત હોય એટલે હા, બા લીંબુ પીવે અને રોજ દાળ ભાતમાં આપણે યુઝ કરીએ, એટલે અમારે લીંબુડી સારું છે થઈ ગઈ છે.
હા, એટલે અને બા પીવે. હા, દાળ ભાતમાં થાય એટલે.
હજી તમે જોવો છો ફાલ બહુ સરસ આવ્યો હતો ને, તો કાચા લીંબુ તો ઠેક ઠેકાણે તમને પાને પાને લીંબુ દેખાય છે, પણ અમે ઉતારી લઈએ છીએ એટલે પાકા લીંબુ નથી. અમારે તો મમ્મી આવડી લીંબુડી ક્યારે થાય? મારા હારા કહે છે કે તમારે બે ત્રણ વર્ષ વ્યા જાય. આપણે
હા, થઈ જાહે. આપણે કોરોનામાં વાવી છે.
આપણે કેવી હતી કા મમ્મી? આપણે હાવ નાની જ હતી કલમ જ, તો એ કવડી મોટી થઈ ગઈ.
હા, ઓલું વાવાઝોડું ન થયું તે દી વાવી તી હજી બરોબર.
હા હા, તારું તો ટકી ગઈ,
તઈ એ તો પડી ગઈ હતી બિચારીને, પછી અમે પ્લાસ્ટર કર્યું.
પ્લાસ્ટર કર્યું.
અને અહીંયા જો મસ્ત જાસૂદના ફૂલની કળીઓ ખીલી ગઈ છે.
એ લાલ જાસૂદ છે.
લાલ જાસૂદ કળીઓ એની ઘણી આવી છે મમ્મી.
આમાં બારે મહિના આવે છે, બાર માસી છે ભાઈ.
હા હા, બારમાસી જાસૂદ.
હા, બારે મહિનામાં આવે છે.
હા હા, મમ્મીએ દુનિયાના વૈભવ લક્ષ્મીના વ્રત કર્યા છે.
હા ઓ
વૈભવ હર શુક્રવારે પછી ઉજવણું આવે એટલે ઓલી ચોપડીઓ વેચીને, એટલે એને લાલ જાસૂદ આપણે બહુ લઈ આવતા કા.
ઉજવણું ચોપડિયું વેચવાનું. વૈભવ લક્ષ્મીના કેટલી ત્રણ ચાર વાર ઘેરે ઘેરે લાલ બહુ લઈ આવતા.
અને અહીંયા મમ્મી એમ કહે છે કે હવે કંટાળ્યા છે તો મીઠો લીમડો અમારે કાપી નાખવાનો છે અને સામે કડવો લીમડો કાપી નાખવાનો છે.
પણ આ હવે છે ને પાયલમાં બહુ પાન ખરું ઋતુમાં બહુ પાન ખીરાજ કરે છે,
અરે આ કોકને એમ નીચે લાગે કાંઈ જંગલ જ છે એટલું પાન ખીરું હોય.
તો
આ અને આખા દિવસમાં બે ત્રણ વાર વાળીએ તોય તે ગુણ ગુણ પાંદડા નીકળે, કારણ કે પાનખરમાં તો હાવ ખરી જાય.
બે ત્રણ વાર ગુણ ગુણ પાંદડા થાહે. એટલે આ અત્યારે કેવો સારો દેખાવમાં લાગે, પછી ફૂંકાઈ જાય એટલે પછી ખેરાજ કરે નકરો, એટલે હું કંટાળી જાઉં છું હવે.
હા, અત્યારે મસ્ત દેખાય ને તઈ તો હાવ હુકાઈ જ જાય કુદરતી, એવું છે. અને ધનવેલ અહીંયા મારા ઘરે હર વખતે તમને દેખાડીએ જ છીએ.
અરે એક બેન આવ્યા હતા ભાઈ થોડાક દી પેલા, તો મને પેલા બે આવ્યા ને ઉભા રહ્યા, કેમ છો કેમ નહીં?
હા હા
મેં કીધું મજા છે, કેમ છો?
હા
તો એ કે કે મારે કામ છે તમારું.
હા હા
મેં કીધું શું કામ છે? ઈ કે કે મને ધનવેલનું ડાળું આપો. તો મેં ઓલામાંથી હું એને ડાળું આપતી હતી ધનવેલનું.
હા હા,
ઈ કે ઈ નહીં, મને આમાંથી આપો.
એની કે બેન એક જ છે બે, પણ આ કુદરતી લીમડા હારે રહી રહીને મોટા થયા છે.
હમ મોટેથી મેં કીધું બેન એમાંથી જ મેં આમાં વાવ્યું છે.
આમાં વાવ્યું છે ડાળખું,
તો તો ઈ કે નહીં, કે કે માસી કે મને આમાંથી ને આપો નહીં થોડું. પછી મેં કીધું ઈ બેનને જે શંકા છે ને આ અલગ છે.
કારણ કે એમ છે કે આ અલગ છે.
પછી મેં એને સામેથી ડાળું કાપી દીધું.
હા, પણ આ ખબર નહીં કુદરતી આપણે પ્લાન્ટ ઈ જ વાવ્યો છે. જો આ નીચે જેવડો પ્લાન્ટ હોય છે ને અવડો પ્લાન્ટ જ અમે વાવ્યો છે, પણ આ ઉપર ચડે છે ને એટલે કુદરતી એટલા મોટા થઈ જાય છે.
હમ એટલા મોટા થઈ જાય. અરે હમણાં મેં પહેલા શ્રાવણ મહિનામાં હિંડોળા કર્યા હતા.
હા, આપણે જોયા હતા ને હું વિશાલ આવ્યા હતા તુલસીમાં આપણે બહુ મસ્ત થઈ ગયા છે મોટા મોટા.
તો કેટલા રોપ નીચે ઉગર્યા જો, મેં બધાને હળિયું ભરાવી છે.
હા,
એટલે હમણાં દિવાળી આવશે ને તે બધા રોપ મોટા થઈ જશે.
મસ્ત થઈ ગયા. અને આ
એ આ દૂધ મોગરો છે.
હા હા કળી એવી જો ઉપર કળી રહી.
હમ હું આખો દી કામ કરું, પછી ઝાડવાના સુકાઈ ગયેલા પાન એ બધું તો પહેરા છે.
મારા સસરાની જેમ હો, એક હુકાઈ ગયેલું પાંદડું કે એક તણખલું ઈ નો રહેવા દે.
હા, મને તો બહુ ઝાડ અને એ ક્યારામાં કાંઈ ન રેવા દે, ચોખ્ખો સરસ હોય.
ક્યારું એકદમ ચોખ્ખો ને એવો સરસ હોય, એ કે એક હુકાઈ ગયેલું બીજાને બગાડે એવું છે ને.
હા, એટલે ઈ તો તમારી ત્યાંથી ગલગોટા નથી લેવા
આ ઠીક. અચ્છા, ઓહો, અવડો મોટો થઈ ગયો.
તો.
હા, આજે હમણાં જ હું દઈ ગઈશ ગલગોટો, તે કવડો મોટો થઈ ગયો.
હમ હવે મારે શું કરવું છે કે મારા પાસે ઓલા ગલ,
અને મેન ઓહો એ ફાઇનલી સિંગાપુરી ચંપો કવડો મોટો થઈ ગયો, આમ જોત ખરી.
અરે બહુ ફૂલ આવે છે અને એમાં ફૂલ આવ્યા જ કરે છે મસ્તીના.
હા હા,
એ કે ફૂલ હશે કે સારું ઉતરે.
આપણે એમ કહેતા હતા કે આ બે ત્રણ મહિના ફૂલ ન આવે ને તો ફૂલ આવશે કે નહીં, ડાળીઓ કેટલી ફૂટી આમ જો અહીંયા. મારું મસ્ત ગાર્ડન. અને મેઇન તો તમારે ઝૂલાથી મારા લગ્ન પહેલા વેલ આપણે સાઈડથી જોતા હતા, અને અત્યારે અમારે કઈ ડેકોરેશન કરવું જ નહીં પડે ઝૂલાને, એટલું સરસ ડેકોરેશન થઈ જાય. થોડુંક જ બાકી છે મમ્મી, અહીંથી હવે કાપતા નહીં કોઈ.
ના ના, આની માથે છે ને ઓલી દોરી બાંધી દેવી છે.
એની માથે દોરી. આ જેવું આ સાઈડથી થયું છે ને, આ સાઈડ તો બહુ મસ્ત થયું છે.
ઈ વેલ છે ને આ દૂધ મોગરો છે.
ઠીક, તો આવી વેલ જ વાવી દે તો આખામાં લીલું લીલું થઈ જાય, બહુ મસ્ત ઝૂલાનો ગેટઅપ આવે.
હમ
અહીંયા જેટલું મસ્ત છે ને એવું આ સાઈડ અહીંયા થઈ જાય એટલે બહુ સરસ ગેટઅપ આવશે, બહુ મસ્ત થઈ જાય. હવે આપણે પ્રગતિ કરશું ભાઈ કે આ વેલ આગળ આગળ વધે અને પાંચ છ મહિનામાં આખો ઝૂલો મસ્ત થઈ જાય. મારા લગ્ન સમયે તો એટલું બધું નહોતું, પણ અત્યારે બહુ મસ્ત થઈ ગયું છે. તો આ હતું અમારું મસ્ત ગાર્ડન કે જેની માવજત તમારી મમ્મી રોજ કરે,
હા હો, હું તાર પપ્પાને પાણી પાવાનું ક્યારે સાફ હું કરું?
ક્યારે સાફ મમ્મી કરે, બેયનો પાર્ટનરમાં કામ હાલે છે. અને આજે મમ્મી મસ્ત અંટાળિયા જેવા બેનપણી હારે, બેનપણીની હારે જવાની કંઈક મજા જ આપણી અલગ હોય કે ભાઈ એની હારે જવામાં આમ નાસ્તો બાસ્તો લઈને.
હા હો. અરે પછી તો ઈ કે કે જમીને અમે આવ્યા તો કે આપણે નિરાતે ઘેરે જાવ તો બેહા હે નહીં ને, તો અમે પછી હલડી આઈસ્ક્રીમ ખાધો બે.
ઓહો, બે બેનપણીઓ એ
હા, ઈ કે અહીંયા આપણે બેહાય ને
એવું છે. તો અત્યારે આપણે મસ્ત બનાવવાના છીએ fried rice with vegetable rice આમ કહીએ તો. તો વેજીટેબલ હાલો ઝીણું ઝીણું કટિંગ કરતા થાય અને બનાવીએ મસ્ત ફ્રાઈડ રાઈસ. હાલો હાલો અમે બનાવીએ ફ્રાઈડ રાઈસ ને આજ મમ્મીને જવાનું છે જમવા.
જમવા.
અને ફાઇનલી વાગી ગયા છે સાત, આપણે આવી ગયા છે પાછા કિચનની અંદર, કારણ કે મમ્મી પપ્પાને અને બંને ભાઈઓને બહાર જમવા જવાનું છે. હું, બા અને દાદા અમે ત્રણ માયા મૂડી ઘરે છીએ, તો કાંઈ જ હમણાં ખાવાનું આવું મન થતું નથી, શાક રોટલી ને ચા ભાખરી ને એવું બધું. તો સિમ્પલી આજે બનાવવાના છીએ વેજીટેબલ ફ્રાઈડ રાઈસ, જેની અંદર તમે તમારા ગમતા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મેં બટેકા, કોબી, ગાજર, ટમેટા, મરચું અને અહીંયા આદુ મરચાંની પેસ્ટ પણ લઈ લીધી છે. અને અહીંયા બાસમતી ભાત ઓલરેડી મેં દસક મિનિટથી પલાળવા મૂકી દીધા છે, જેથી કરી અને આપણે બધું વેજીટેબલ ફ્રાય કરીએ એટલે ભાત જે દાણો છે આપણો એકદમ મોટો ફૂલીને થાય, એટલે ઓલરેડી ભાતને આપણે દસ પંદર મિનિટ પલાળીને રાખી દેવાનું. તો ચાલો ભાત એક ગેસે મૂકી દઈએ અને બાકી જે આપણે બધા વેજીટેબલ્સ છે એનો વઘાર કરીએ. ફાઇનલી અહીંયા આપણા ભાતે એકદમ મસ્ત ચડી ગયા છે અને અહીંયા આપણી ગ્રેવી પણ એકદમ મસ્ત ચડી ગઈ છે. આની અંદર આપણે સિમ્પલી જે ફ્રાઈડ રાઈસનો મસાલો હોય આપણે રેગ્યુલર મસાલામાં એ જ એડ કરી દેવાનો છે. તો આપણા ભાતે એકદમ ચડી ગયા છે, તો ભાતને આપણે આપણી ગ્રેવીની અંદર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. મસ્ત મમ્મી પપ્પા વિશાલ ને હું, કારણ કે સ્પેશિયલ એક ગેમ જોઈ છે મેં, વિશાલની રીલ જોઈ છે, પણ વિશાલ ક્યારની રીલ ગોતે છે ગેમ જીતવા હાટુ, ઈ થોડી ભૂલ થઈ ગઈ કે આખી રીલ જોઈ હોત તો વિશાલે જીતી જાય.
પણ મેં આખી નહોતી જોઈ એટલે મારી ભૂલ. તો મને ખબર પડી જાય કઈ રીતે જે જીતવાની.
એટલે જે જે લોકોએ મારી જેમ જોયું હશે એ બધાને ખબર હશે કે કેમ જીતાય.
પાણી ગોળાનું છે કે નળનું છે? પીવાનું છે કે હાલે?
નહીં, હા આમ પીવાનું જ છે, હા પી શકીએ.
પી શકીએ ને?
તરે છે કા લીંબુ?
એ તો તરે છે, ડૂબે થોડું લીંબુ કહી દી.
અરે ડૂબી જાય.
નો ડૂબે લીંબુ.
લીંબુ થોડી ડૂબે, એનો વેઇટ કેટલો ઓછો છે.
હા, હું એ જ કહું છું.
ફાઇનલી અમે ક્યારના લીંબુ એક તો ડુબાડતા હતા, લીંબુ ડૂબતું નહોતું, પણ વિશાલે લીંબુ ડુબાડી દીધું. અમે ત્રણ લીંબુ અલગ અલગ લઈ આવ્યા એક્સપેરિમેન્ટ માટે, પણ એક ડૂબી ગયું છે.
પાકેલું ડૂબું, કાચા નથી ડૂબતા.
અચ્છા, એ એ મતલબ લોજિક છે વિશાલ, એવું એવું લોજિક વિશાલે નવી શોધ કરી, એ ઘરનો લોજિક અમારું ઉમેર્યો.
હમ, એવું છે. એ મારું પોતાનું ઘરનું છે.
<laughs> ધક્કો મારીને ડુબાડ્યું. <laughs>
તો હવે વિશાલને આપણે ચેલેન્જ આપવાનો છે કે ઘણા બધા આ રીલ જોઈ હશે, તો હવે આમાં આંગળી નાખ્યા વગર કે આપણે કઈ કર્યા વગર આપણે લીંબુ બહાર કાઢવાનું છે.
હા,
વિશાલ હાલો, પાણીને પીવાનું નથી, પાણી બહાર નથી કાઢવાનું, કઈ કરવાનું નથી, પણ તમારે લીંબુ બહાર કાઢવાનું છે આની અંદરથી.
લીંબુ આમાંથી બહાર ન નીકળે, પાણીમાં અંદર હાથ તો બોળવો પડે
ચમચી નહીં લેવાની કાંઈ, એટલે પાણીમાં હાથ બોળી શકો પણ બહુ ઊંડે લઈ એમ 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 હાવ હાથ બોળીને નહીં, ટૂંકમાં પાણી એમ હાથ એટલો તમે બોળી શકશો કે આમ મતલબ થોડેક સુધી, અડધે સુધી, લીંબુ નડવો ન જોઈએ હાથ.
છે તો વાંધો નહીં. હાલ લે, આ તો પાણી બહાર નીકળે.
હા, પાણી બહાર ન આવવું જોઈએ, ટીપા બહાર ન આવવા જોઈએ.
એ લોકો એટલો જ ભીરો હતો.
આટલો આટલો જ.
એક બે વાર એમ કરો એટલે ઉપર તરવા મળશે.
નહીં નહીં નહીં, એ નહીં, લીંબુ ને અડવાનું નહીં, નહીં નહીં નહીં
એમ નહીં, એમ નહીં, નહીં, એમ નહીં, કાક
લીંબુ ને તો અડવું પડે ને ભાઈ.
નહીં નહીં નહીં, લીંબુ ને અડવાનું જ નથી.
એમ નહીં, આપણે આપણે કાંઈક
લીંબુ ને વગર કોઈ લીંબુ નીકળે બહાર?
નીકળે.
હેવી વસ્તુ નાખી દઈએ ને, સિક્કા કે એવું કઈ નાખી દઈએ અંદર, તો
હાલે.
એને એટલી દિલચસ્પી છે, એ રાજકોટથી હજી ઉતરી છે તો એ
નીચે ઢોળ જાય ને ઉપર ઉપર આવે.
હા,
ગેમ જોવા હાટુ સ્પેશિયલ જમવા નથી જાતી.
આમાં ચિલ્લર નાખવું તો ચાલે?
નહીં નહીં, કાંઈ જ નહીં, લીંબુ અડવાનું જ નથી.
નાખવાનું અંદર કાંઈ નહીં, હાથથી જ કાઢવાનું.
હા
તો હું હારી જઈશ તો તું એ રીતે જ કરીશ કે કોઈ?
હા, નહીં, અલગ રીતે મારી પાસે તો ટેકનિક છે, કારણ કે મેં ફૂલ રીલ જોઈ છે.
એટલે તો આ આમ હાથ કરીને આમ કરીને આમ આમ કરી લો.
નહીં નહીં નહીં, કાંઈ જ નહીં, નહીં, ઊંધું ઊંધું તો પાણી નીચેથી ન ઢોળાય. લે હું એમ કરી લઉં તો. જો લીંબુ અડવાનું નથી અહીંયા, તમારે લીંબુ પાસે આંગળી જાવી જ નથી.
પાણી હલાવો એટલે લીંબુ ઉપર તરવા મળશે બસ, એટલે લીંબુ ઉપર આવવા મળે.
કોણે કીધું?
એમ અમને એક
હારી ગઈ. હા, મમ્મી નો ખોટી બેહેરી જોવા હાટુ.
એ આવી ગયો, એ આવી ગયો. લે લે લે, મને આવડતું જ નહોતું તોય.
ના મમ્મી નો.
એ તો હું હલાવતો હતો ને મમ્મી પછી બોલ્યા કે હલાવવાનું એમ. હું આમ આમ શરૂ કરી દીધું ને પછી મમ્મી બોલ્યા,
હવે તો હું ગેમ કોઈને કોઈને જોવા જ ન બેહારું તમારી સિવાય.
એમને અમે ક્યાં જોઈ હતી?
કોઈને ખબર જ નહોતી.
એ મમ્મી એને તો ખબર જ નહોતી.
અને આમાં તારે જીતવું હતું, ખુશ ખુશ થઈ ગયું.
હા, મારે જીતવા હાટુ જ હું ગેમ રમતી હતી.
મેં કીધું ભાઈ ટેકનિક પૂરી કરી દઈએ આપણે.
અરે રે, અને ઈ હવે મેહુલ કાકાની ક્યારના ભૂખા થયા છે, હવે તમે તમારું જમણવાર પતાવો. અરે રે, હારો હાલો વિશાલ, હવે આપણે બહાર જઈએ મસ્ત આટો મારવા.
હા, એવું છે.
હા, એની સાસુમાએ હેલ્પ કરી, બાકી નો જીતત.
સારું ચલો, બહુ મજા આવી ગઈ અત્યારે.
સારું ચલો ધીમે ધીમે નીકળીએ. યસ, હા સારું ચલો.
બહાર જઈએ આપણે. હા.